ડીસામાં અસામાજિક તત્વોનો ત્રાસ વધ્યો, સ્થાનિકોમાં ભયનો માહોલ, પોલીસ અને સત્તાવાળાઓની કામગીરી પર સવાલ. ડીસા શહેર અને આસપાસના વિસ્તારોમાં અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. ખાસ કરી આખોલ ગામમાં રાત્રે અસામાજિક તત્વો અડ્ડો જમાવી બેસતા હોવાની ફરિયાદો ઉઠી છે. આ તત્વો સ્થાનિકોને માર મારે છે, ગંદી ગાળો બોલે છે અને હેરાન પરેશાન કરે છે. આ સમસ્યાને લઈ ગ્રામજનોએ પોલીસ ને પંચાયતમાં લેખિત રજૂઆત કરી છે. ગ્રામજનોની માંગ છે કે આ વિસ્તારમાં રાત્રે કડક પેટ્રોલિંગ કરવામાં આવે અને નશાના વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. સાથે જ આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો લગાડવામાં આવે, જેથી કરી અને સ્થાનિકો રાત્રે સુરક્ષિત અનુભવી શકે. ગુજરાતમાં દારૂબંધીનો કાયદો હોવા છતાં ડીસામાં દારૂનું વેચાણ ખુલ્લેઆમ થઈ રહ્યું છે. આ સમગ્ર મામલે સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ છે. મહિલાઓ અને બાળકો રાત્રે ઘરની બહાર નીકળવામાં ડર અનુભવે છે. સ્થાનિકો સત્તાવાળાઓને અપીલ કરે છે કે તેઓ ડીસામાં વધી રહેલા અસામાજિક તત્વોના ત્રાસને ગંભીરતાથી લે ને તાત્કાલિક પગલાં ભરે. સ્થાનિકોને સુરક્ષિત વાતાવરણ મળે તે માટે પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Bureau report, Chetan Shrimali, Deesa.